આજરોજ જાહેર થયેલા ધોરણ 10ના પરિણામમાં સમગ્ર સરથાણા જકાતનાકામાં શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો હતો. પરમસુખ ગુરુકુળના સંસ્થાપક શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપ દાસજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ખૂબ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું હતું. આ વિદ્યાર્થીઓ પૈકી A1 ગ્રેડની અંદર 11 વિદ્યાર્થીઓ, A2 ગ્રેડની અંદર 22 વિદ્યાર્થીઓએ મેદાન માર્યું હતું. અભ્યાસ કરવામાં આવ્યો હોય તેમજ પરીક્ષાલક્ષી સતત માર્ગદર્શન મળતું રહેવાને કારણે વિદ્યાર્થીઓએ પરિણામ પ્રાપ્ત કર્યું હતું. આ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી વિશે IT ક્ષેત્ર તથા ડોક્ટર, એન્જિનિયરિંગ ક્ષેત્રમાં તથા યુપીએસસી જેવી એક્ઝામ્સ પાસ કરી દેશની સેવામાં મહત્વ ફાળો આપવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે. શાળાના સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજી તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આનંદ સ્વરૂપ દાસજીએ વિદ્યાર્થીઓને ખૂબ આગળ વધે, શાળા તેમજ પરિવાર અને ભારત દેશનું ગૌરવ વધારે તેવા આશીર્વાદ આપ્યા હતા.
જી, આપનું નામ?
મારું નામ રોહિતભાઈ જસાણી છે અને શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજરોજ ધોરણ 10ના પરિણામની અંદર શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળની અંદર અભ્યાસ કરતા બાળકોએ સમગ્ર સરથાણા વિસ્તારમાં ડંકો વગાડ્યો છે. આજે શાળાની અંદર A1 ગ્રેડની અંદર ટોટલ 11 બાળકો અને A2 ગ્રેડની અંદર 22 બાળકોએ જીત હાંસલ કરેલી છે. સમગ્ર વર્ષ દરમિયાન શાળાની અંદર 20થી પણ વધારે પ્રકારના પરીક્ષાના રાઉન્ડો દરમિયાન બાળકોએ વિવિધ પ્રકારની મહેનતો કરી અને સચોટ દરેક શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ પરિણામ હાંસલ કરવામાં આવેલું છે.
ગયા વર્ષ કરતા આ વર્ષનું કેવું પરિણામ?
ગયા વર્ષ કરતા આ વર્ષે શાળાની અંદર, ગયા વર્ષે અમારી શાળાની અંદર ટોટલ બે વિદ્યાર્થીઓ જ A1 ગ્રેડમાં હતા, પરંતુ ગત વર્ષની સરખામણી આ વર્ષે ટોટલ અમે 11 વિદ્યાર્થીઓ A1 ગ્રેડની અંદર મેળવેલા છે. આખા વર્ષ દરમિયાન એક ટાર્ગેટેબલ કાર્ય કરી અને આ પરિણામ અમે પ્રાપ્ત કરેલું છે. ગયા વર્ષ કરતા આમ જોઈએ તો 2થી 3 ગણું વધુ પરિણામ આજે આ વર્ષે અમે પ્રાપ્ત કરેલું છે.
આજે આપનું નામ?
નસીબ નિત્યા છે. હું આ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. આજે મારું રિઝલ્ટ ઘણું સારું આવ્યું છે, તેથી હું મારા માતા પિતા અને મારા શિક્ષકગણો શ્રી રોહિત સરને હું ઘણું ધન્યવાદ અને અભિનંદન પાઠવવા માંગુ છું. આ રિઝલ્ટ લાવવા માટે અમારા સર તેમજ આચાર્ય અને ઘણા શિક્ષકોનો ઘણો ફાળો રહ્યો છે. હું
સોશિયલ મીડિયાનો સમય ચાલી રહ્યો છે, કેટલી કલાક મહેનત કરતા હતા?
મહેનત તો હતી જ, પણ અમારા શિક્ષકગણો તેમજ આચાર્યની પણ ઘણી મહેનત હતી, તેથી હું ઘણી ખુશ છું. આજે સારું રિઝલ્ટ આવ્યું.
કેટલા કલાક મહેનત કરતા દિવસ દરમિયાન અને શ્રેય કોને આપતા?
અમારે ફૂલ ડે શાળા હતી, તેથી બધી મહેનત અહીંયા જ થતી, ઘરે ખાલી રિવિઝન જ હતું.
જી, આપનું નામ?
મારું નામ ગુજરાતી જુહી હિંમતભાઈ છે. મેં આ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે, શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ.
કઈ સ્કૂલ? હા.
આ સ્કૂલના રોહિત સર, ટ્રસ્ટી રોહિત સર, તેમનો અને બીજા બધા ઘણા શિક્ષકોનો અમારે સારા માર્ક્સ આવે તેની માટે તેમણે ઘણો પ્રયત્ન કર્યો છે અને અમારા સ્કૂલના 10મા ધોરણના વિદ્યાર્થીઓએ પણ તેમને સફળતા અપાવી છે.
કેટલા પર્સન્ટેજ આવ્યું તમારે?
મારે પર્સન્ટેજ 91.63 છે.
તમારા ઘરમાં અગાઉ કોઈને આવી રીતના નંબર આવ્યો છે?
ના, અમારા ઘરમાં નથી આવ્યો.
શું બનવા માંગો છો તમે?
હજી તો કઈ નક્કી નથી કર્યું, હવે કરશું નક્કી.
Okay.
Bureau report, Channel Eye Witness, Surat.